ડિયર પેરેન્ટ્સ, આજે આપણે બાળકોમાં નેબ્યુલાઇઝેશન એટલે કે બાફ વિશે માહિતી મેળવીશું. બાળકોને બાફ ક્યારે આપવો જોઈએ? બાળકોને બાફ જ્યારે બાળકોના ડૉક્ટર એટલે કે પીડિયાટ્રિશિયન એડવાઇસ આપે ત્યારે જ ઘરે અથવા હોસ્પિટલે બાફ આપવો જોઈએ. બાળકોના ડૉક્ટરની સલાહ વિના ક્યારેય બાફ આપવો નહીં. બાફ આપવાથી શું ફાયદા થાય? જ્યારે બાળકને કફ એટલે કે રેસ્પિરેટરી સિસ્ટમની કોઈ તકલીફ હોય અને બાફ આપીએ તો મુખ્ય બીજી દવાઓ કરતાં બે ફાયદા છે. પહેલું તો બાફ દ્વારા અપાતી દવા બ્લડ કે બીજા ઓર્ગનમાં ગયા વગર સીધી ફેફસામાં પહોંચતી હોય છે, જેથી કરીને ફાસ્ટ એક્શન આવે, એટલે કે દવાની અસર જલ્દી આવે, જેથી બાળકને જે તકલીફ હોય એમાં રાહત જલ્દી થાય. બીજો ફાયદો કે એ દવા બોડીમાં કે બ્લડમાં કે બીજા ઓર્ગનમાં જતી નથી, જેથી કરીને એ દવાની સાઈડ ઇફેક્ટ ઓછી આવે. આ બે ફાયદા છે. બાફ આપતી વખતે શું ધ્યાન રાખવાનું? બને ત્યાં સુધી બાળક કમ્ફર્ટ હોય, કામ હોય ત્યારે બાફ આપવો જોઈએ, કારણ કે બાળક રમતું હોય ત્યારે આપવાથી ફાયદો છે. જો બાળક રડતું હોય અથવા તો સૂતેલું હોય એ કન્ડિશનમાં બાફ આપવાથી કદાચ એની દવાની અસર ઓછી આવે છે. બાફ વિશે એક ગેરમાન્યતા છે કે એક વખત બાફ આપીએ તો બાળકને તેની હેબિટ થઈ જાય. તે માન્યતા સદંતર ખોટી છે. બાફ આપવાથી તેની આદત પડતી નથી. Thank you.